make two mind ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો અમે ઇલેક્ટ્રિક ફિટિંગ કન્સીલ કઈ રીતે કરાય તેનો વિડીયો લાવ્યા છીએ. તો દિવાલમાં આ રીતે તમે ગ્રાઇન્ડરથી ઘીસી મારવાની હોય છે, જે ઉપરથી આપણે સ્લેબમાંથી પાઇપ આવેલી છે, ઉપર તમને જોવા મળે છે, તે ગ્રાઇન્ડરથી ઘીસી મારવાની હોય છે. તો આ અમારા રાજુભાઈ ઘીસી મારે છે. આ સ્લેબમાં પાઇપ કઈ રીતના નખાય તેનો વિડીયો પણ અમારી ચેનલમાં છે, તે તમે કમ્પ્લીટ જોઈને શીખી શકશો. તો દિવાલમાં આ રીતે આપણે ફિટિંગ થાય છે અંડરગ્રાઉન્ડ. પહેલાં ઘીસી મારવામાં આવે છે, ત્યાં જે આપણે પાઇપ કન્સીલ કાઢેલી હોય સ્લેબમાં ત્યાં ઘીસી મારવામાં આવે. ત્યારબાદ બ્રેકેટ અથવા અથોરેટ ટાંકણેથી તોડવામાં આવે છે. જ્યાં જ્યાં આપણે ગ્રાઇન્ડર રાખેલું છે ત્યાં તોડવામાં આવે છે, તેમાં પાઇપ ફિટિંગ કરવામાં આવે છે, જેથી અંડરગ્રાઉન્ડ થઈ જશે. ત્યારબાદ પ્લાસ્ટર અથવા સ્ટાઇલ મારવામાં આવે છે. તો જોઈ શકો છો આ રીતે તોડે છે રાજુભાઈ. બ્રેકેટથી આપણે ઇઝીલી તોડી શકીએ છીએ અને ટાઈમ પણ ઓછો બગડે છે. તો મિત્રો, આખો વિડીયો જોઈને તમે કામ શીખી શકો છો. અધૂરો વિડીયો જોઈને કામ તમને પરફેક્ટ નહીં આવડે. આખો વિડીયો જોવા વિનંતી મિત્રો. તો આવા ઇલેક્ટ્રિક તેમજ સીસીટીવી કેમેરા તેમજ લાઇટ ડેકોરેશનના વિડીયો જોવા માટે અમારી channel make to mind subscribe કરો, લાઇક કરો અને શેર કરો. અને મિત્રો, આ પછી કયો વિડીયો લાવો તેની કમેન્ટ કરીને જરૂર જણાવજો, જેથી અમે તેનો વિડીયો લાવીને તમને ઇન્ફોર્મેશન દઈ શકીએ. તો અમારા જગુ દાદા આવ્યા છે, જે ઘીસી કર્યા બાદ પાઇપ ફિટિંગ કરે છે. તો આ રીતે પાઇપ ફિટિંગ કરવાનું હોય છે. નીચે ફ્લોરિંગમાં હાંકવા માટે અમે નીચે ઉતાર્યું છે બેન્ડ મારીને. આ રીતે માપ સાઇઝ કરીને કટિંગ કરવામાં આવે છે. તો જોઈ શકો છો, માપ કર્યા બાદ કટિંગ કરે છે. તો આ ઉપર આપણે ટેપ મારવાની હોય છે, જેથી સિમેન્ટનો માલ અંદર ન ઘૂસે અને પાઇપ બ્લોક ન થાય. તો આ રીતે ટેપ મારી દેવી મિત્રો, જેથી આપણે વાયર નાખતી વખતે કોઈ પ્રોબ્લેમ ન આવે. તો આ રીતે ફિટિંગ કરીને માપ સાઇઝ કરીને પરફેક્ટ બેસાડશે અંદર કીસીની અંદર. તો મિત્રો, આ ઇઝીલી કામ છે, તમે જોઈને ઘરે બેઠા શીખી શકો છો અને કામ પણ સ્ટાર્ટ કરી શકો છો. તો આ રીતે ફિક્સ કર્યા બાદ હથોડી વડે આપણે સેડલ મારીને ફિક્સ કરી દેવું, જેથી આપણે પાઇપ બહાર ન આવે. તો અમારા જગુદાદા સેડલ લઈને હથોડીથી ફિક્સ કરી દે છે. સેડલની જગ્યાએ તમે મિત્રો સેન્ટિંગના તાર અને ખીલી વડે પણ તમે ફિક્સ કરી શકો છો, પણ સેડલથી આપણે ઇઝી કામ અને ટાઈમનો બચાવ થાય છે. તો આ રીતે તમે પાઇપમાં સેડલ મારીને ફિક્સ કરી શકો. તો આ રીતે ફિક્સ થઈ જશે, જેથી પાઇપ બહાર નહીં આવે. તો આ મિત્ર બધું દિવાલમાં તમે જોઈ શકો છો ફિટિંગ, pipe fitting છે, જે કીસી માર્યા પછી આ જગુદાદાએ કર્યું છે. તો આ રીતે તમે પણ કરી શકો છો, જોઈ શકો છો મિત્રો. આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ મેક ટુ માઇન્ડને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you મિત્રો. આગળના વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરી.